દિલીપભાઈ દારવા, સામાજિક કાર્યકર. જે સુપ્રીમ કોર્ટે sc st અનામત વિરોધનો જે ચુકાદો આપ્યો છે, એના વિરોધની અંદર અનુસૂચિત જાતિમાં આવતી તમામ લોકો, sc st ઓબીસીના લોકોએ સાથ સહકાર આપી અને આ દહેગામમાં સ્વયંભૂ સ્વૈચ્છિક લોકોએ આ બંધનું એલાન પાડ્યું છે. આમાં રાષ્ટ્રની કોઈપણ જાતની સંપત્તિને નુકસાન ન થાય એ માટે અને પ્રજાના આવર જવરને કોઈપણ જાતની નુકસાન ના થાય એ માટે સ્વયંભૂ તમામ પ્રજાએ અને તમામ લોકોએ આ આંદોલનમાં સહકાર આપ્યો છે. આભાર.
માર્ગેશ સક્સેના, દહેગામ નગરપાલિકા કાઉન્સિલર. આખા સમગ્ર ભારત દેશની અંદર શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ સમાજના અનામત ઉપર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો વર્ગીકરણ કરવા બાબતેનો, એ ચુકાદા સાથે અસંમતતા દર્શાવવા માટે આજે સમગ્ર ભારત બંધનો કોલ આપવામાં આવ્યો હતો, જે દેશના 30થી 35 કરોડ દલિત આદિવાસી સમુદાયનો પ્રશ્ન હતો અને એ બાબતે એના અનુસંધાને દહેગામ બંધનો કોલ પણ દહેગામના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અને એસટી સમાજના વતી દહેગામ બંધનો કોલ આપવામાં આવ્યો હતો. અને દહેગામ બંધના કોલના અનુસંધાને દહેગામ વેપારી મહામંડળ, દરેક ફેરી, પાથરણા, લારી ગલ્લાવાળા તમામ લોકોએ, દરેક નાના મોટા વેપારીઓએ, દરેક કારખાનાવાળાઓએ આખા ગામે sc st સમાજના કાર્યક્રમના સમર્થન આપ્યું છે. એ બદલ સમગ્ર એસસી સમાજ, દહેગામ બજારના વેપારી મહામંડળ તેમજ લારી ગલ્લા પાથરણાવાળા તમામ લોકોનો હૃદયપૂર્વક દિલથી આભાર માને છે અને આ સંવૈધાનિક લડાઈમાં અમને સાથ સહકાર આપ્યો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
હું માધવદાસ કાનજીભાઈ પાટીલ, સામાજિક કાર્યકર, દહેગામ શહેર.
આજે બંધના વિશે?
હવે આજે જે ભારત બંધનું એલાન આપ્યું છે, જે અમારા હક અને લડત માટેની લડત છે. આમાં કોઈ જાતિ આધારિત કે કોઈ રાજકીય કંઈ છે નહીં. એટલે અમે બધાને સાથ અને સહકાર આપ્યો એ બદલ અમે બધાનો ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ.